આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોના નિમણૂક પત્રો તથા માનદ વેતન વધારાને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ગઈકાલે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના હસ્તે નવ હજારથી પણ વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા ઝોન કક્ષા હેઠળ આણંદ જિલ્લાના એકસો ઇઠ્યોતેર આંગણવાડી કાર્યકર અને બસો તેર આંગણવાડી તેડાગર બહેનોને ફરજ પર જોડાવા માટે નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. તેમજ નવા જોડાયેલ કાર્યકરો બાળકોના સર્વાંગી વિકાસ માટે કાર્યરત રહેશે અને સરકારની વિવિધ યોજનાઓ ઘેર ઘેર પહોંચાડવામાં સક્રિય ભૂમિકા ભજવશે. નવનિયુક્ત થયેલ આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોને પોષણ કાર્યક્રમો, આરોગ્ય ચકાસણી અને માતા બાળ આરોગ્ય સંબંધિત મુદ્દાઓની અસરકારક અમલવારી માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તો આ જે નિમણૂક પત્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારાને લઈને શું વાત કહી છે તે પણ આજના વિડીયોમાં આપણે જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યમાં ત્રેપન હજારથી પણ વધુ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે અને વધુ એકસો સિત્તેર જેટલા આંગણવાડી કેન્દ્રોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ સંપન્ન કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા રાજ્યની આંગણવાડીઓમાં નવી નિમણૂક મેળવેલી રહેલી નવ હજારથી પણ વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલની પ્રેરક ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં તેમણે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. રાજ્યભરમાં નિમણૂક પત્ર વિતરણના ઝોન વાઇઝ યોજાયેલા કાર્યક્રમોમાં મંત્રીઓ અને પદાધિકારીઓએ નિમણૂક પત્ર એનાયત કર્યા હતા અને સૌએ ગાંધીનગરમાં યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું પ્રસારણ પણ નિહાળ્યું હતું. તો મુખ્યમંત્રીએ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આંગણવાડી એ બાળકના ઘડતરનું પ્રથમ પગથિયું છે. દેશના ભવિષ્ય સમાન નાના ભૂલકાઓના સમૃદ્ધ વિકાસની અતિ મહત્વપૂર્ણ જવાબદારી સૌ આંગણવાડીની બહેનોની છે અને આ આંગણવાડીની બહેનોએ નિભાવવાની છે. તેમણે સુપોષિત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત, સમૃદ્ધ ભારત બનાવવાની સેવા તક નવી નિમણૂક મેળવી રહેલી આંગણવાડી બહેનોને મળી છે. તેને સાર્થક કરવા વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ માટે સ્વચ્છ પેઢી તૈયાર કરવાનું આહવાન કર્યું હતું. વધુમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા જણાવ્યું હતું કે આંગણવાડી બહેનોના માનદ વેતનને લઈને પણ અમે વિચારી રહ્યા છે. આંગણવાડી બહેનોનું માનદ વેતન જે એક મોટો પ્રશ્ન રહ્યો છે. આંગણવાડી બહેનોના માનદ વેતન ખૂબ જે ઓછું ચૂકવવામાં આવશે તેમાં ચોક્કસપણે વધારો કરવામાં આવશે. હાલમાં તે માટે ચર્ચા ચાલી રહી છે અને તે પ્રક્રિયા હાથ પર પણ લેવામાં આવી છે. ટૂંક સમયમાં આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે અને તે અંગેનો જીઆર પણ પ્રસિદ્ધ કરવામાં આવશે તેવું તેમણે વધુમાં કહ્યું હતું અને આંગણવાડી બહેનોને આશ્વાસન આપ્યું હતું. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે નારી શક્તિથી રાષ્ટ્રનું નિર્માણનું જે લક્ષ્ય આપ્યું છે તેને પાર પાડવા રાજ્ય સરકાર માતાઓના પોષણ અને સ્વાસ્થ્ય તેમજ ભૂલકાઓના પોષણ, આરોગ્ય અને પ્રારંભિક શિક્ષણ માટે પ્રતિબદ્ધ છે તેવું મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે બાળમાનસનું સંસ્કાર સિંચન કરીને તેને ભવિષ્યનો નાગરિક બનાવવાનું દાયિત્વ નિભાવતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માતા યશોદાની જેમ બાળકોનું લાલન પાલન અને ઘડતર કરે છે. તેમજ વડાપ્રધાને આવી બહેનોને માતા યશોદાનું ગૌરવ સન્માન આપ્યું છે અને આંગણવાડી કેન્દ્રને નંદઘરની ઓળખ આપી છે તેનો પણ મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં ઉલ્લેખ કર્યો હતો. એક સમયે જૂના પુરાણા મકાનો, પંચાયત ઘરો અને મંદિરોમાં ચાલતા બાળ મંદિરોની જે સ્થિતિ હતી તેને બદલવા માટેનું વિઝન આપીને નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં સંપૂર્ણ સુવિધાયુક્ત આંગણવાડી ને નંદઘરોના નિર્માણ કરાવવામાં આવ્યા છે. તેના પરિણામે આજે રાજ્યમાં લગભગ ત્રેપન હજારથી વધુ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે જણાવ્યું હતું. નવ હજારથી પણ વધુ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા તેમના હસ્તે કરવામાં આવ્યો હતો. વડાપ્રધાનની પ્રેરણાથી મહિલાઓ અને બાળકોના પોષણની સતત ચિંતા કરીને રાજ્ય સરકારે આદિજાતિ વિસ્તારોના બાળકો માટે દૂધ સંજીવની યોજના હેઠળ ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ દૂધ ઉપરાંત માતાઓને પ્રોટીનયુક્ત આહાર પૂરો પાડવા માટેની પોષણ સુવિધા યોજના, ટેક હોમ રાશન અને મુખ્યમંત્રી માતૃશક્તિ જેવી કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. આ ઉપરાંત આંગણવાડીથી લઈને પ્રાથમિક શાળાના એકતાલીસ લાખથી વધુ બાળકો માટે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના પણ શરૂ કરવામાં આવી છે તેવું મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું. તેમજ તેમણે આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ દ્વારા રાજ્યની આંગણવાડીઓમાં નિમણૂક મેળવનારા તમામ બહેનોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે તમે આજથી સરકારી સેવામાં નહીં પરંતુ બાળકોના ભવિષ્યને વધુ સશક્ત બનાવવાના મિશનમાં જોડાયા છો. તમે સૌ ભવિષ્યના નાગરિક એવા બાળકોના પ્રથમ શિક્ષક બનવાના છો. તમે જે સંસ્કાર, શિક્ષણ અને પોષણનું બીજ રોપશો તેમાંથી આવતીકાલનું ગુજરાત ખીલી ઉઠશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
ગુજરાતના ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રો બાળકો માટે ઉર્જાના કેન્દ્રો બન્યા છે તેમ જણાવતા મંત્રીએ કહ્યું હતું કે ગુજરાત માટે આજનો દિવસ ઐતિહાસિક અને ગૌરવશાળી છે. નવી નિમણૂક મેળવી રહેલી બહેનો તેમના ઘરઆંગણે રોજગારી મેળવીને આત્મનિર્ભર બની છે. આ બહેનો રાજ્યમાં સ્ત્રી સશક્તિકરણની નવી ગાથા લખશે. બહેનોને અપાયેલા નિમણૂક પત્રો એ માત્ર નિમણૂક પત્ર નથી, પરંતુ બાળકોને સુપોષિત અને શિક્ષિત કરવાના દસ્તાવેજ છે તેમ તેમણે જણાવ્યું હતું. આંગણવાડી કેન્દ્ર સમાજ નિર્માણનું સૌથી પાયાનું એકમ છે. આંગણવાડી કાર્યકરો બાળકને માતાના ખોળા જેવી સુરક્ષા આપે છે, પોષણ અને પ્રારંભિક શિક્ષણ આપે છે. આંગણવાડી વ્યવસ્થા સરકારની પ્રત્યેક યોજના અને પ્રત્યેક સંદેશને સાચા અર્થમાં છેવાડાના લાભાર્થી સુધી પહોંચાડે છે. રાજ્ય સરકારની વિવિધ પોષણલક્ષી યોજનાઓનો બાળકોને સુધી સુયોગ્ય રીતે પહોંચાડવાની જવાબદારી આપ સૌ કાર્યકરોની છે. સશક્ત માતા અને સ્વચ્છ બાળક થકી સુપોષિત ગુજરાત બનાવવાના સંકલ્પમાં આપ સૌ શિલ્પકારની ભૂમિકા સુપેરે નિભાવશો તેવો વિશ્વાસ મંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજકોટ, સુરત અને વડોદરા ઝોનના જે નવા નિમણૂક પામનારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તેમને પણ મંત્રીશ્રીઓ તેમજ મહાનુભાવોના હસ્તે જિલ્લા કક્ષાએથી નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષા વકીલે આ પ્રસંગે મહાત્મા મંદિર ખાતે પોષણની સેવાઓ જેવી કે પાપા પગલી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ડિજિટલ પહેલ અને પોષણ સંગમ સહિતની વિવિધ સ્ટોલની મુલાકાત લઈને વિગતો મેળવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ શ્રી રાકેશ શંકરે પ્રાસંગિક ઉદ્બોધન કરીને સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત ભૂમિકા આપી હતી. સાથે જ તેમણે ગુજરાતની મહિલાઓ, માતાઓ અને બાળકોના સ્વાસ્થ્ય, પોષણ, સુખાકારી અને શિક્ષણ માટે દ્રઢ સંકલ્પ સાથે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીની માહિતી આપી હતી. આ પ્રસંગે તેમણે નવનિયુક્ત આંગણવાડી બહેનોને અભિનંદન પાઠવીને દેશના ભાવિ માટે સંપૂર્ણ નિષ્ઠા સાથે કામ કરવા માટે આહવાન કર્યું હતું. જ્યારે કાર્યક્રમના અંતે આઈસીડીએસ કમિશનર શ્રી રણજીત કુમાર સિંઘે આભાર વિધિ કરી હતી. તો આ આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકા મેયર મીરાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, મુખ્ય સચિવ એમ કે દાસ તથા મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને આંગણવાડી બહેનોના માનદ વેતનને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહેશે કે આ અંગે ફાઇનલ નિર્ણય એટલે કે ફાઇનલ જીઆર ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવશે. ધન્યવાદ.